નમસ્કાર મિત્રો, તમારું ફરીથી સ્વાગત છે મારા નિખિલ દેશી વ્લોગના એક નવા વ્લોગમાં. અત્યારે અમે ઘેડમાં આવ્યા છે. આ આપણી ઘેડની આખું ખેતર, અને અમે આમાં ક્યાંક ક્યાંક માંડવી વહી ગઈ વધારે વરસાદને લીધે. જે આપણી માંડવીની હાયરું દેખાય તમને, એમાં ક્યાંક ક્યાંક ખાલા છે, તો એ ખાલામાં થોડાક બી પડ્યા હતા આપણી ઘેરે માંડવીના, વધ્યા હતા થોડાક એકાદું બાસકું. તે માંડવીના બી સોંપવા આવ્યા અહીંયા ઘેડમાં. એટલી હાયરું અમે સોંપી દીધું. કલાક મોર આવ્યા હજી તો થોડા થોડા ખાલા છે આમાં. આ બાજુ વધારે પાણી લાગ્યું એટલે અહીંયા વધારે ખાલા છે, તમે જોઈ શકો છો. એક પછી એક ખાલું છે. આ દાંતડીથી ને દાંતડીમાં ગારો ચોંટી ગયો, હજી વરાપ નથી થઈ અહીંયા. આજે માંડવીમાં ક્યાંક ક્યાંક વધારે બરીગલ જેવી છે, જોકે આવી આ જો આ ખાલું છે આવડું, તો એમાં અમે આ રીતના દાંતડીએ ખાડો ગારી એક બે બી નાખી દે અને આમ માથે ધૂળ નાખી દે એટલે એ છોડવા ઉગી જાય. વરાપ છે અત્યારે તો. ઘેડમાં છ સાત દિવસથી વરસાદ નથી આવ્યો, પણ લાગે છે વરસાદ થઈ જાહે. અત્યારે પણ છાંટા ચાલુ છે, એવા માટે પવન પણ દુનિયાનો જ છે. તમને કદાચ દેખાશે નહીં, પણ અત્યારે હું ઝૂમ કરીને બતાવવા માગું છું. આગળ વરસાદનો રેડો આવી રહ્યો છે. આ તમને જે બાવળા દેખાય છે એની પાછળના બાવળામાં જે થોડું થોડું અંધી જેવું થઈ ગયું એ રેડો આવે છે. અહીંયા ઘેડમાં ખુલ્લું હોય છે એવા માટે બધું ચોખ્ખું દેખાય છે. અહીંયા પણ ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા. ઓલો રેડો પણ આવે જ છે આમળો. પવન પણ બહુ છે અહીંયા, તમે જોઈ શકો છો. એનો જ પવન છે, આ વરસાદ આવી રહ્યો છે. જો આગળના બાવળા પણ દટાવવા લાગ્યા, તમને ચોખ્ખું નહીં દેખાતું હોય. આમાં તમે રિક્ષર જોઈ શકો છો મિત્રો. અહીંયા ઘેડમાં બધું ખુલ્લું હોવાથી વરસાદના ઝાપટા આપણી કોર આવે એ અગાઉથી ને દેખાવા લાગે છે. તમે જોઈ શકો છો તમારી આંખોથી. હવે તો અમે ઘડીક વારમાં પલળવાના છે. એ રેડો આવે, દુનિયાનો આવે, કારણ કે બાવળા નથી દેખાતા. જો આગળના બાવળા હાવ દટાઈ ગયા. હવે ફૂકવાનો છે વરસાદ અહીંયા મિત્રો. તો હવે અમે દાંતડિયું લઈને ઘરે વયા જઈએ. બાકી હવે કેળે આપણી ગાડીમાં પણ ગારો સોચ છે પાછો, ધૂળ નાખેલી હોય એટલે કેળે. જો રેડો પૂગી ગયો મિત્રો, રેડો આપણા ખેતરમાં પૂગી ગયો. આ આપણી હવે ખેતરમાં ગરાય એમ નથી આજ તો પૂરું. આ રેડાએ તો કરી જો અહીંયા હવે ચોખ્ખું થઈ ગયું. આમ રેડો જાય ગામ કોર.
જો આ ટાવર ધીરે ધીરે જ દેખાય, પલાળીને વયો ગયો બધું. હવે ખેતરમાં આજ તો ગરાય એમ નથી, તમે જોઈ શકો છો બધું લીલું થઈ ગયું. હવે આજ તો અમે આખા પલળી ગયા. હવે ત્યાં પવન વેરો ટાઈટ લાગી, ગાડી બાડીને બધું પલાળી નાખ્યું. હવે મિત્રો હવે આપણે મળીશું બીજા વ્લોગમાં. ટાઈટ લાગે, હવે અમે ઘેર જઈએ. આવજો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરતા જજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.